કોઈ દિવસ અથાણું બનાવ્યું ના હોય ને પહેલી વાર બનાવે ને તો પણ એકદમ પરફેક્ટ બને એવું કોઈ અથાણું હોય ને તો એ છે keri nu vaghariyu, જે બટાકિયાના નામથી પણ ઓળખાય છે. kachi keri nu vaghariyu એ એટલું સહેલું અથાણું છે કે જે પહેલી વાર બનાવતું હશે ને એનું પણ એકદમ સરસ પરફેક્ટ બનશે, બિલકુલ જ બગડશે નહીં અને ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. keri nu vaghariyu બનાવવા માટે અત્યારે મેં વજનમાં 500 ગ્રામ જેટલી તોતાપુરી કેરી લીધી છે. જ્યારે પણ તમારે અથાણું બનાવવું હોય ને કોઈ પણ તમે અથાણું બનાવો તો એ દિવસે માર્કેટમાંથી ફ્રેશ કેરી લાવવાની, જે કડક હોય અને એ જ દિવસે ઉપયોગમાં લેવાની. જો કેરી પડી રહે ને તો ગરમીના કારણે એ પોચી પડી જતી હોય છે અને પછી આપણું જે અથાણું છે ને આપણે આખા વર્ષ માટે બનાવવાનું હોય તો કેરી એકદમ સરસ કડક હોય ને તો રિઝલ્ટ સારું મળે છે. તો પાણીથી બરાબર એને સાફ કરી કપડાથી કોરી કરી લેવાની છે અને ત્યારબાદ એની છાલ કાઢી લેવાની છે. જ્યારે પણ તમે છાલ કાઢો ને તો આ રીતે ચપ્પુનો ઉપયોગ કરવાનો, જેથી છાલ એકદમ સરસ નીકળે. આ રીતનો થોડો પણ ગ્રીન ભાગ હોય ને તો એ કાઢી નાખવાનો છે. હવે આપણે એને કટ કરી લઈશું. તો જ્યારે તમે એને કટ કરો તો એના જે પીસ છે ને એ મોટા રાખવાના છે, કારણ કે આપણે જ્યારે એને ચઢાવીશું ને તો એ થોડા નાના થઈ જશે. તો જો તમે પહેલેથી જ નાના બનાવ્યા હશે તો એકદમ વધારે નાના થઈ જશે. તો આ રીતના મોટા આપણે પીસ તૈયાર કરવાના છે. તમે ઈચ્છો તો તમે રાજાપુરી કેરી પણ ઉપયોગમાં લઈ શકો છો અથાણું બનાવવા માટે, પણ આ કેરી પ્રમાણમાં ઓછી ખાટી હોય છે તો મેં તોતાપુરી કેરી લીધી છે. તો આ રીતે મેં બધા પીસ તૈયાર કરી લીધા છે. હવે વઘાર માટે આપણે લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. આ મારા ઘરની નોર્મલ ચમચી છે, પણ તમે જો ટેબલ સ્પૂનથી મેઝર કરો તો 2 ટેબલ સ્પૂન જેટલું તેલ થશે. આ એક જ અથાણું એવું છે કે જેની અંદર આપણે તેલનો ખૂબ જ ઓછો ઉપયોગ કરીએ છીએ. તેલ આપણું ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલા આખી મેથીના દાણા એડ કરવાના છે. આખી મેથીના દાણા એમાં તમે એડ કરશો ને તો ખૂબ જ સરસ સુગંધ એની આવે છે અથાણાની અંદર. તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને આખા જે મેથી દાણા છે એને આપણે સાંતળી લેવાના છે. મેથી આ રીતે થોડી સંતળાઈ જાય પછી એની અંદર આપણે 5થી 6 નંગ લવિંગ એડ કરવાના છે. 5થી 7 નંગ જેટલા આપણે આખા મરી એની અંદર એડ કરીશું અને એક નાનો તજનો ટુકડો એડ કરીશું. આ રીતે તમે આખા મસાલા એડ કરશો ને તો ખૂબ સરસ અથાણાની અંદર એની સુગંધ આવે છે. અને તેલ ઓછું છે એટલે આ રીતે તમારે દરેક વસ્તુને તેલની સાથે થોડી મિક્સ કરતા જવી પડશે. ત્યાર પછી એની અંદર આપણે 1 ટીસ્પૂન રાઈ ઉમેરવાની છે અને રાઈ ફૂટે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. મેં તમને આગળ જણાવ્યું એમાં અથાણું એટલું સહેલું છે કે જે પહેલી વાર બનાવતું હશે ને એનું અથાણું પણ એકદમ સરસ બનશે. તો મેં અત્યારે 1 ટીસ્પૂન જેટલું જીરું પણ ઉમેરી દીધું છે. મિક્સ કરી લઈએ.
સૂકા લાલ મરચાં એડ કરીશું 3થી 4 નંગ જેટલા. અને સૌથી છેલ્લે એની અંદર આપણે એડ કરીશું હિંગ. અથાણા માટે તમે જ્યારે હિંગ ઉપયોગમાં લો ને તો એ સારી કંપનીની એકદમ સરસ સ્ટ્રોંગ હોવી જોઈએ. તો મેં અત્યારે આની અંદર 1.5 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી છે. હળદર ઉમેરી દઈએ હવે. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલી હળદર એની અંદર એડ કરી છે. હળદર તમે આ રીતે વઘારમાં ઉમેરશો ને તો અથાણાનો કલર એકદમ સરસ લાલ ચટક આવશે. આપણે મરચું એડ કરીશું ને તો હળદરના કારણે એનો કલર એકદમ સરસ ખીલશે. હવે જે કેરીના પીસ આપણે તૈયાર કરીને રાખ્યા છે એ આની અંદર ઉમેરી દઈએ અને આખી પ્રોસેસ દરમિયાન તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. મીઠું એડ કરી દઈશું તો મીઠું તમારે સ્વાદ મુજબ એડ કરવાનું છે. મેં અત્યારે 2 ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે. મિક્સ કરી અને કેરીના ટુકડાને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. એ થોડા નરમ પડે ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. તો બરાબર આ રીતે એને વઘારની સાથે મિક્સ કરી લેવાના છે. જાડા તળિયાવાળું તમારે કોઈ વાસણ લેવું જેથી નીચેથી બિલકુલ જ ચોંટે નહીં. તો હવે એને ઢાંકી અને લગભગ 3થી 4 મિનિટ માટે આપણે સ્લો ફ્લેમ પર એને રહેવા દઈશું. તો 3થી 4 મિનિટ અત્યારે થઈ ગઈ છે અને આ રીતે વરાળના કારણે આપણા કેરીના ટુકડા થોડા નરમ થઈ ગયા છે અને બહુ વધારે એને આપણે ચડવા નથી દેવાના, કારણ કે આપણે એની અંદર હજુ આગળ બીજી વસ્તુ એડ કરીશું તો એની સાથે સાથે આ ટુકડા પણ થોડા ચડી જશે. તો બસ આ રીતના થોડા નરમ થાય ને એટલે એની અંદર આપણે ગોળ ઉમેરવાનો છે. તો જેટલી કેરી લીધી હોય એટલા જ વજનમાં ગોળ લેવાનો. તો 500 ગ્રામ કેરી હતી તો મેં 500 ગ્રામ ગોળ લીધો છે અને ગોળને આ રીતે ઝીણો કરી લીધો છે. મિક્સ કરી લેવાનો છે બરાબર. હવે ઘણા લોકો આ અથાણું બનાવે ને તો ખાંડનો ઉપયોગ પણ કરતા હોય છે. તો તમે જેટલી કેરી લો એટલા જ વજનમાં તમારે ખાંડ લેવાની હોય છે. અને જો તમે જે ખાંડ ઉપયોગમાં લો એ પ્રમાણમાં વધારે ગળી હોય તો તમારે જેટલી કેરી હોય એનાથી 50થી 75 ગ્રામ જેટલી ખાંડ એની અંદર ઓછી એડ કરવાની. તમે ઈચ્છો તો અડધી ખાંડ અને અડધો ગોળ એ રીતે પણ લઈ શકો, પણ મેં અત્યારે ફક્ત ગોળનો ઉપયોગ કર્યો છે અને મેં કોલ્હાપુરી ગોળ ઉપયોગમાં લીધો છે. તમે જો દેશી ગોળ ઉપયોગમાં લેશો ને તો પાછો અથાણાનો કલર અને સ્વાદ બંને થોડા બદલાઈ જશે. દેશી ગોળ નાખીએ ને તો અથાણાનો કલર થોડો કાળાશ પડતો થશે અને ગોળ આ રીતે ઝીણો કરીને લીધો હશે ને તો જલ્દીથી ઓગળી જશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, જેથી ગોળ જે ઓગળી જાય ને એમાંથી બહુ વધારે પાયો ના થઈ જાય. જો ફાસ્ટ ગેસની ફ્લેમ પર તમે રાખશો ને તો જે ગોળ પહેલાં ઓગળ્યો હશે ને તો એની અંદર પાક થવાની શરૂઆત થઈ જશે. તો આપણે ફક્ત એક તારની ચાસણી થાય ને એ રીતનો જ ગોળને મેલ્ટ કરવાનો છે, બહુ વધારે નહીં કરવાનો, નહીંતર પછી અથાણાનો જે રસો છે ને એ એકદમ જ ઘટ થઈ જશે. આપણે રસાદાર અથાણું જોઈએ છે તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને ગોળ આ રીતે એકદમ ઝીણો કરીને લેવાનો. થોડી જ વારમાં ગોળને તમે આ રીતે મિક્સ કરતા રહેશો ને તો સરસ રીતે ઓગળી જશે. તમે જોઈ શકો છો કે ગોળ એકદમ ફાઇન ઓગળી ગયો છે અને એની સાથે સાથે આપણા કેરીના જે કટકા હતા ને એ પણ એકદમ સરસ ચડી ગયા છે. તો ચાસણીને આપણે અત્યારે ચેક કરી લઈએ.
તમને જોઈને જ ખબર પડી જાય, પણ જો પહેલી વાર બનાવતા હો તો આ રીતે ચાસણી તમારે ચેક કરી લેવાની. તો આ રીતનો એક તાર તમને બનતો દેખાશે. તો અત્યારે આપણું અથાણું છે ને તૈયાર થઈ ગયું છે, પણ હજુ એની અંદર આપણે થોડા બીજા મસાલા એડ કરીશું. તો મેં 1 ટીસ્પૂન અત્યારે મેથીના કુરિયા નાખ્યા છે. 1 ટીસ્પૂન આપણે રાઈના કુરિયા નાખવાના છે. આ ટોટલી ઓપ્શનલ છે, પણ મારા ઘરે મારા દાદીમા અને મમ્મી આ જ રીતે બનાવતા હતા, તો હું પણ આ જ રીત અત્યારે ફોલો કરું છું અને તમારી સાથે શેર પણ કરું છું. તમે ઈચ્છો તો તમે આ જે રાઈના કુરિયા છે, મેથીના કુરિયા છે અને ધાણાના કુરિયા આપણે 2 ટીસ્પૂન એડ કરીશું, એને સ્કીપ કરી શકો છો. ઘણા બધા લોકો નથી નાખતા, પણ મારા ત્યાં નાખવામાં આવે છે એટલે મેં તમારી સાથે શેર કર્યું છે. મેં અત્યારે તમને જે માપ આપ્યું છે ને બધું જ 500 ગ્રામ કેરી માટેનું છે. તમે કેરીની ક્વોન્ટિટી જે પ્રમાણે લો એ પ્રમાણે તમારે માપ પણ ચેન્જ કરવાનું છે. કેરી તમે વધારે લો તો ક્વોન્ટિટી તમારે જે મસાલાની છે એ પ્રમાણે સેટ કરી લેવાની. બસ, હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. બહુ વધારે વાર એને નહીં ઉકાળીએ, નહીંતર આપણો જે રસો છે ને અત્યારે તમને પતલો દેખાય છે, પણ જેમ જેમ એ ઠંડો થશે ને એમ જાડો થશે. તો જો તમે આ સ્ટેજ ઉપર ગેસ બંધ નહીં કરો તો અને જાડો રસો કરશો તો ઠંડો થયા પછી એકદમ જ એ ઘટ થઈ જશે. તો ગેસ બંધ કરી દઈએ અને હવે મરચું એની અંદર એડ કરીશું ને ત્યારે આપણે એને ઠંડુ થવા દેવાનું છે. એ થોડું ઠંડુ થઈ જાય ને પછી આપણે મરચું એડ કરીશું. બહુ વધારે ઠંડુ પણ નથી થવા દેવાનું, નહીંતર પછી મરચાંનો કાચો સ્વાદ આવે. એટલે ગેસ પર જ્યારે હોય ત્યારે આપણે મરચું નહીં એડ કરવાનું, પણ એ થોડું ઠંડુ થાય એટલે લગભગ 5થી 7 મિનિટ પછી એ ઠંડુ થાય થોડું, એટલે એની અંદર આપણે મરચું એડ કરીશું. તો અત્યારે મેં એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેથી કલર ખૂબ જ સરસ આવે. તમને જો તીખાશ જોઈતી હોય તો તમે અડધું કાશ્મીરી મરચું અને અડધું તીખું લાલ મરચું નાખી શકો, પણ મેં ફક્ત કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. એકદમ જ ગરમ હોય ને તમે લાલ મરચું એડ કરશો ને તો કલર કાળાશ પકડશે, એટલે ગેસ પરથી ઉતારી 5થી 7 મિનિટ જેટલું ઠંડુ થવા દેવાનું અને ત્યારબાદ મરચું એડ કરવું, જેથી એનો કાચો સ્વાદ પણ ના આવે. તો અત્યારે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. એકદમ ઠંડુ થઈ જાય ને પછી આપણે એને બોટલમાં ભરીશું. અત્યારે થોડું ગરમ છે અને તમારું અથાણું જેટલું હોય એ સાઇઝની જ તમારે બોટલ લેવાની, જેથી અથાણું તમારું બગડે નહીં. અને આ અથાણાને તમારે ફ્રીજમાં મૂકવાની બિલકુલ જરૂર નથી. બહાર આખા વર્ષ માટે તમે એને સ્ટોર કરી શકો છો, બિલકુલ જ એ ખરાબ નથી થતું. તો ફ્રેન્ડ્સ, આ અથાણાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.